ગોંડલમાં વર્ષોથી જયરાજસિંહ જાડેજાનો પરિવાર સત્તામાં છે. જયરાજસિંહ જાડેજા ધારાસભ્ય હતા, કેસ થયા, આરોપ લાગ્યા, મુદ્દો આખો કોર્ટમાં ચાલ્યો, એના પછી એમના પત્નીને ટિકિટ મળી રહી છે. એમનો પ્રયત્ન હતો એવું કહેવાયું, ખૂબ ચર્ચાઓ હતી, સાચું ખોટું જયરાજસિંહ જાડેજા અને સી આર પાટીલ આ બે માણસો વધારે સારી રીતે કહી શકે. એવો પ્રયત્ન હતો કે ગણેશ જાડેજાને ટિકિટ મળે, પરંતુ પાર્ટીએ ગીતાબા જાડેજાને આપી અને જયરાજસિંહ જાડેજાએ ખુલ્લેઆમ એ વિષય કહેલો છે કે મારા પરિવારની બહાર ટિકિટ નહીં મળે. ભારતીય જનતા પાર્ટી જેટલી લાચાર ગોંડલમાં દેખાય છે એટલી લાચાર એ ક્યાંય દેખાઈ નથી. એ એમની લાચારી છે કે પ્રેમ છે એ પણ એ એક પરિવાર અને પાર્ટીની વચ્ચેનો વિષય છે. પણ આ વચ્ચેના વિષયમાં ખૂબ બધા પાસા આવે છે. પાટીદાર સમાજના યુવાનોનું એકત્રિત થવું, વારંવાર ગોંડલ બાજુ ઈશારો કરવો, વારંવાર ગોંડલમાં ગુંડારાજ જેવો માહોલ ઊભો કરવો અથવા એ પ્રકારના પ્રયત્નો કરવા કે ગોંડલમાં જયરાજસિંહ જાડેજાના કિલ્લાને આપણે ધ્વસ્ત કરી દેવાનો છે અને એ દિશામાં પ્રયત્નો કરવા. જિગીશા પટેલ આ કરી રહ્યા હતા. ગોંડલ એપીએમસીના ચેરમેન અને હવે રાજકોટ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અલ્પેશ ઢોલરિયા પર એમણે ખૂબ પ્રયત્નો કર્યા. અનેક ઇન્ટરવ્યૂઝમાં એમણે કહ્યું કે અલ્પેશ ઢોલરિયા જેમને એવું લાગે છે કે મારે ખૂબ સારું છે ને પિતા જેવું છે ને દીકરા જેવું માને છે, તો એમને કહેજો કે ટિકિટ માંગીને બતાવો, ટિકિટ માંગશો એ દિવસ ખબર પડશે કે કોણ સાચો છોકરો છે. આ પ્રકારના એમણે ખૂબ વ્યક્તિગત આરોપો પણ અલ્પેશ ઢોલરિયા પર કર્યા. એના પછી સુરતમાં એક સભા મળી અને સુરતમાં મળેલી સભામાં આખા મુદ્દા પર ખૂબ આક્રમકતાથી અલ્પેશ ઢોલર અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલ સહિતના પાટીદાર આગેવાનો ભેગા થયા અને પછી એમણે વિનુ શિંગાળાની પ્રતિમાનું સ્થાપન કરવા જેવા વિષયથી આખી આ વાતની શરૂઆત કરી. ઉદ્દેશ્ય એમનો રાજનૈતિક છે કે કેમ એ સિવાયના ઘણા બધા પ્રશ્નો અલ્પેશ કથિરિયાને અમે પૂછ્યા છે અને એનો એક આખો અલગ એપિસોડ છે, તમે જોઈ શકો છો. પણ અત્યારે તો સુરતમાંથી જે તસવીરો સામે આવી, જે આક્રમક ભાષણો થયા, જયરાજસિંહ જાડેજાને જે રીતે ટાંકીને વારંવાર નિવેદનો કરવામાં આવે છે, એના પર કરીએ નજર.
પરંતુ જ્યાં સુધી ગોંડલને હું જાણું છું ત્યાં સુધી ગોંડલની અંદર ધાક ધમકી એવા ખુલ્લેઆમ એવા ભાષણો આપવામાં આવે છે. એ તો આપણે બધાએ સોશિયલ મીડિયા માધ્યમથી સાંભળ્યા હશે કે ભાઈ જો ગોંડલની અંદર કોઈ ઉપસે તો મારા પરિવારમાંથી કોઈ ઉપસે, જાણે એમની કોઈ પેઢીમાંથી આ સીટ કોઈ મૂકી ગયું હોય એ રીતે. અને જો કોઈ વ્યક્તિ સાહસ પણ કરે છે તો એનું પણ લોહિયાળ પરિણામ આપણે જોઈ ચુક્યા છીએ. એવી પણ ખુલ્લેઆમ ધમકી આપવામાં આવે કે હું એ જ છું જે બે હજાર આઠમાં બે હજાર ચારમાં હતો. તો અહીંયા સમજવાની એક મુખ્ય વસ્તુ એ છે, અને બીજો પોઈન્ટ પણ છે કે જિગીશાબેને અવારનવાર કીધું અત્યારે અહીંયા કે એંસી ટકા પાટીદારોની વસ્તી છે ગોંડલની અંદર. એમ છતાંય જો આપણી વસ્તી હોવા છતાં પણ ત્યાં કોઈ પણ પાટીદારનો એમએલએ ના હોય ને, તો એ આપણા માટે શરમથી ડૂબી જવા જેવી વાત છે.
વિક્રમસિંહની જે મર્ડર થાય છે અને એનો બદલો લેવા માટે વિનુભાઈ સિંગાળાનું ખૂન કરવામાં આવે છે. આ જે ઘટના ઊભી થાય છે એના પછી કન્યા શાળામાં એક ડાયરો હોય છે.
જે ડાયરામાં દરેક લોકોને આમંત્રણ હોય છે, પણ ડાયરામાં એવું છે કે પટેલ સમાજની જગ્યામાં આ ડાયરો છે અને ડાયરાની અંદર બીજા લોકો ન આવે એવી લોકોની માંગણી હોય છે. વિનુભાઈ સાહેબ ટીમની જેમ આપણે કેમ બધે વિરોધ નોંધાવતા, વિરોધમાં જે આગેવાનો એ નજરે ઓછા ચડ્યા હોય ને ક્યારેક કોઈક બીજા ચડી જાય, જેમ અમિત શાહમાં મહાદેવ ચડી ગયા તેમ. તો એવી જ રીતે નિલેશભાઈ રૈયાણીનું ઘર્ષણ થયું એ વખતે ડાયરામાં, અને બીજે જ દિવસે એમનું ખૂન થયું. જે આપણે મિલન છે ગોંડલ વાછરા, એ ગામના નિલેશભાઈ રૈયાણી છે. તો આખી ત્રણ ચાર ત્યાં ગેંગો, એક આ વિક્રમસિંહ રાણાવાળો ગ્રુપ, અનિરુદ્ધસિંહ રીબડા, જયરાજસિંહ અને વિનુભાઈ, આ રીતની આખી ગોંડલની ગેંગો જે હતી.
કહેવા માંગુ છું કે નિખિલ દોંગા બોલે તો ગુજસીટોક, રાજુ સોલંકી બોલે તો ગુજસીટોક, પણ આજે હું બોલું છું, કરી બતાવે મારી ઉપર ગુજસીટોક. પટેલોને દબાવ્યા, દલિતોને દબાવ્યા, આજે એ લોકો જો ગુનેગાર હોય તો ક્યાં ગઈ એની ગુજસીટોક? આવા બે કોડીના રાક્ષસોને કહેવા માંગુ છું, કરી બતાવે મારી ઉપર ગુજસીટોક. પટેલો માટે લડું છું, દલિતો માટે લડું છું અને ગોંડલની જનતા માટે લડું છું, અને આવા બે દોકડાના જલ્લાદોની સામે લડું છું. કરી બતાવે મારી ઉપર ગુજસીટોક. અને આજે તમને એ પણ કહેવા માંગુ છું કે જો આવા લોકો મારી ઉપર ગુજસીટોક કરે તો તમે પણ એને બતાવજો કે શું છે ગુજસીટોક. અને એટલા માટે કારણ કે આ તમામ આરોપીઓ ગુનેગાર છે આપણા સ્વર્ગસ્થ અને ભૂતપૂર્વ મુખ્યમંત્રી એવા કેશુભાઈ પટેલના. આ તમામ આરોપીઓ ગુનેગાર, આવા બે કોડીના જલ્લાદો કે જેણે એમની બાજુમાં ગઢ બનાવી અને પોતાની જાતને રાજા પ્રસ્થાપિત કરવા માટે હાવ હાલી નીકળ્યા છે. ગઢ બનાવે, દરબાર ભરાવે, શું સમજે છે પોતાની જાતને? શું ઓકાત છે એની? શું આ રાજા સાહેબ કહેવાય કે રાજા શાહીના નામે ચરીખાનારાઓ આપણી ઉપર રાજ કરીને જશે, આપણને દબાવશે અને આપણે આ બધું સહન કરવાનું છે? આજે કોઈ પણ રાજકીય પાર્ટી જાતિવાદના સ્તર ઉપર ટિકિટોની વહેંચણી કરે છે, જાતિ સમીકરણો બેસાડીને ટિકિટોની વહેંચણી કરે છે, તો ગોંડલની અંદર જાતિ સમીકરણો બેસાડવામાં આવે તો ખુદ ભગવતસિંહજી મહારાજ પણ એમ કહેતા કે આ સીટ પટેલોની છે, આ પાટીદારોની સીટ છે. પણ એ સમયની વાત છોડો, કારણ કે એ સમયે તો જાતિવાદ નામશેષ હતો. પણ ભગવતસિંહજી મહારાજ પોતે પણ એવું નહીં ઈચ્છતા હોય કે આવા બે કોણીના જલ્લાદો ગોંડલની ઉપર રાજ કરે અને જનતાની ઉપર અત્યાચાર કરે.